અમાર હેતલબેન જો લગ્નમાં આવ્યા છે.
સામે બેઠા કાસો પૂજી ખુદ પછી આ રીતે ભાનુ કાકી આમ ગિરિરાજ રોટલી વાળે છે. જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં છો? જો નાય તો એમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા તૈયાર. અમારા જાટકી બેનનો માંડવો છે એટલે અમારે તૈયાર તો થવું પડે. કા કાકી, તૈયાર તો થવું પડે. અમારે કાકી નકરા દાંત જ કાઢશે એમ શરમ થાય ને એટલે. અને અમારા નીની બેન જો આ શેટી ઉછી કરીને એમાં ઓલા રૂમાલ લેવું ગોતવાનું છે, મીંડાસ ગોતવા. અને હવે અમે તૈયાર થઈને જઈશું. અમારા નીની બેન કેવા તૈયાર થઈ જોઈશે, લફડ ફફડ બાકી છે તૈયાર થવાની.
અડધું પડધું બાકી છે હજી.
અને અમે જો તૈયાર થઈ ગયા છે અને હવે અમારે સાપડી વણવાની છે, તો પહેલાં સાપડી વણી નાખી, પછી જઈ માંડવા પર.
ના,
આપણે સાપડી જોશે જ તે.
બહાર હતું સુલે. અમાર હેતલબેન જો લગ્નમાં આવ્યા છે. કા જો આ બધી છોકરીઓ અમાર બે ગયા પીળા પીળા કપડા પહેરીને. જો આ અમાર નવા નવા ભાભી છે.
જો અમારા મિનસાબેન મીંડાસ કંટલો આંટો છે, દળવાની તીખીની રસમ છે એટલે અમારે દળવો તો પડશે જ તે. એટલે મગ અમારા મિનસાબેન દળવા માંડ્યા છે. અમારા નણંદ સામે બેઠા કાસો બેન દળવો જ પડશે. એટલે બધા વાસળી અમારે બધા બેઠા છે, બધા માંડવાના ગીત ગાવા આવ્યા છે. તીખીના મગ ને એવું દળી નાખવી.
પાટને એવું ઉતરાવી લીધું, નવરાવી દીધા, અંઘોળ કરાવી દીધું ને હવે મારે ઘડવાના છે રોટલા. જો રોટલામાં લઈને જવી છે મેં કાથરોટને એવું. રોટલા તો ઘડવા પડશે, બપોરનું ટાણું થઈ ગયું છે એટલે જો મેં થઈ ગયા છે હાલતા રોટલા ઘડવા છે ને એટલે જો દકુન દકુન પપ્પા તો બે રખડે છે તૈયાર થઈ એટલે. અહીંયા જોઈએ પાટ ઉતરામણને ચાલુ છે એટલે એ બધા પાટ ઉતારે છે અને આપણે થોડીક રસોઈ રાંધી નાખ્યું એટલે બધા ખાતા થઈ જાય, બપોર થાય ને કાંઈ. રોટલા કરવાનો અમારો વારો આવી ગયો છે. અમે આહોડા માળા હતા પણ વરસાદ છે એટલે તો રોટલા ઘડવા પડશે. જો અમે રોટલા ઘડવાનું ચાલુ કર્યું છે. આવડે હોય હાસવે ને આ બાજુ બધા રોટલી બનાવે છે. અમારા નાની બેન નો વાળો અમારા નાની બેન નો વારો ચડી ગયો. કા નાની બેન બાજરાના રોટલા ઘડવા શીખવું જ પડશે. આ રીતે અમે ભાનુ કાકી આમ કરી રહ્યા છે, રોટલી વાળે છે એટલે જાય બધા રોટલી વાળા. આમાં ભાવનું ભાવું કાકી જો કેમ વાળે છે જો હારી વાળો છો રોટલી તમે, મજા આવે રોટલી વણવાની? દેખ તો જાય તવડામાં સરસ ને બસ હવે બધા બેઠા છે. જો અમારે ત્યાં બધું હથન થઈ ગયું છે ને આ બધી અમારા બાજરાના રોટલા હાલે છે. જો તડકે ને સાયે અને કાકા ઘરમાં છે ને ડુંગળી મોળે છે આ બધાય. આ જો ડુંગળીનું કટંગ ચાલુ કરી છે અમારા અપુભાઈ ની. જો કેવી રીતે કરો છો અપુભાઈ? જો અમારા અજયભાઈ ને અપુભાઈ જમવા બે ગયા છે. જમવામાં જો આ બધા જમે છે ને સામે અમારે કિંજુ બેન ને જો અમારા કાકી નાની બેન ને બધા ડુંગળ હાટું ઓલું કરે છે. જો જમવામાં બાજરાનો રોટલો અને આ ડીશ થઈ ગઈ તૈયાર, એમાં ડુંગળી ને બાજરાનો રોટલો. સાસ તો કઈ આવી નથી, જમવા તો પડશે જ તે. તો જમી લેવી ને હાલો બધા બપોરા કરવા. આવીને અમારે તપેલો ઢળો મારો આવ્યો કા એ થોડો ખાવું પડે છેલ્લે છેલ્લે. એટલે જો તપેલા ઢળ મારો આવ્યો. આ બધા જો વૈશાલી જો હા વૈશાલી તગારો મારો આવ્યો.
હલવા કામ માંડ્યું પણ તમે ધોઈ આવશે.
ઢળી નાખી હવે તપેલું સારું કરવું તો પડશે જ તે, નહીં કરવું પડે કિરણ બેન? તો પછી કરીને હવે અમારે ઠામડા બામડા ઉઠીને ગોતીડાનો વારો આવી ગયો છે.
આ ના જાય પછી દાંત કાઢ.
બેનું થઈ ગયું ગોતીડું લેવા તૈયાર.
તો તગારું લેવું પડશે.
ભલે તમારો ફોન દાયરો, મારા ફોનમાં એક નહીં.
દાંત કાઢ. પાણી પીવા જાઉં છું. દાંત કાઢ. મારે હામું જો દાંત કાઢ. મારે એક ફોનમાં તાર ફોટો પાડવો છે, લે. જોતો હોય એવો એને આને લ્યો ને.
એ નથી લેવું ઘરે. હાવ તમારે બધા ગાવા
ઈ વિડિયો તમારો પછી ઉતારી.
આમ ખોટી ન થાય આપણે. હાલો જો અમારે આશીષ તો લગ્ન કોઈ બેતરી. હા, મારા દાદા આવ્યા જો અહીં. જો આ કિરણ બીના ઘરે થોડે સાત દસ એ પાંચ જણા થાવ, એક બારની નો જઈ.
એક થોડી જા થોડી. એ હાલો, આ આવી હાલો. હા, ખદાડો ને.
હે ના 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 ના,
મને સડાય લે. હાલો હાલો, મને
હા
તમે ત્રણેય સેવી ચારે બેન, પાંચે બેન.
નો ભાઈ આવું
સારું લ્યો. એમ થાળી ધોઈને લઈ આવતા હોય એવું હોય છે કા? થાળી
એવું
એ બધું ઓલું કરી નાખે.
પાંચ બાઈ થાળી લઈ આવે.
આ બધા ગળ મળવા દેવાનું, પછી વાહે પાણી પી દેવાનું.
હા એવું હે.
હા,
હરખો આઈ છો ઈ કાંઈ.
ક્યાં જવું છે? મમ્મી પાસે જવું છે. પાણી ખાશે છે? મેં કીધું એક આયા દીધો કાં છે? કાકી, કાકી તો ગળ વેસે તો કાકી ક્યાં ગયા? હમણાં ગળ વેસવા અહીંયા આવશે.
તમે ભાંડમાં વાહ મસાલો દાવ. હા, એ
લે લઈ લે ગળ. કાકી ક્યાં ગઈ? મામા એ વળી ગયા.
સોફું તૈયાર તો થાય આવી.
બાપુ બાપા સીડીએ
બીજી તૈયાર થાય છે. હું ખાઈ લઈશ.
અમાર સીડીએ ત્યાંથી ઉતરી ને પછી ફદુડિયું ફરતી ગોળ નથી ખાવાનો તમારે?
ઓલી છોકરીઓને આ તમારે આન પર ના ના છોડી જવાય તે હેઠું
ખાવા પડશે.
બાકી છે બનાવવાનો હજી.
રહેવાય.
ના પછી આવશો.
આ વચ્ચે આવજો.
એ આમાં આમ તો
એ
હા, તો આશીર્વાદ ઉતારજો.
એ ભાનો માં આન પાવજો. તો કઈ પી લીધો એન પર.
હવે જાઓ. ગોળ.
આશીષ ને પીવાનું છે.
ગોળ.
લ્યો, આમાં જો એટલે હું આશીષને પાઈ દઉં. આ મારા મારા હાથમાં જો એટલે હું પાઈ દઉં એમ.
તારે નહીં આવે.
લે ભૂપી લે.
આલ્યો.
ઓલી છોકરીઓ તો આમ બાકી છે કે એ પાણી આમ જો તો આય આમ હેઠી ઉતરો.
એ હાલો, એથી ઉતરો. હવે લઈ લે કોણ હવે એ ભાભી, આગળ સાત પૈસે તો એ હાલો ને.
હાલો. આ વૈશાલી ભાભી, આ વૈશાલી ભાભી, કાકા માથે વાપરી રાખ. આ દીદી એને ગળું આને ગળું હતું તો પાણી આ પછી કાકા નાખજો.
એ કાકા રાખો, એલો કાકા માથે એ એથી ઉતરો. બસ.
આઈ તો આ મેં ઓલું ગળું આ લાય. એક વાર આમ બધું લઈ લેજો.
કોણ?
આય આય આય, ગળું નાખો તમે પાણી પીધા.
ઘડીક સારદામાં વૈશે નો હતા.
આય આ બાજુ પાણી દીજો. છોડ્યું તો જો. હજી પીવું છે? આ ભાનુ કઈ ગયા? હજી દીજો.
પાણી પી લે પછી.
આવ્યા બા.
આ ખોખા ખાય, એમને પાછા ભેટાઈ તને.
પીવું
ચાલો, કોને પીવાનું?
અમારે સારદામાં જો પાણી
હવે કોઈ નથી બાકી.
હજી પીવું છે?
હાલે પી.
આને પીવું.
આ કઈ રે એમાં
હું જે કરાઈ ગઈ.
એવું હતું.
હા.
એ રૂસો
પાંચ જણા હાથ અડાડો, પછી એક લાઈન વહી જાય. રે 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 રે,
હજી જો ઘડીક જો.
આ બાજુ જોઈજે હોત નાખતી.
એ ભગવાન,
એટલે આ બા એ આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બધું આવી જશે, આવી જ જાય એટલે શું
હા, લઈ લે.
પચાડા છે પણ જો તો કેવો છે.
તેડું હો.
એને પણ એ એ એ ફઈને એટલી બધી નો મળાય.
મને મારે છે મમ્મી નો તેડે હું
બહુ ભૂંડો.
આય હું
તેડું ને એવું લઈને હવે અમે આવી ગયા છે પાર્લરમાં. પાર્લરમાં જો મેં જો આ ઓઠ લાલ સોળ કરી નાખ્યો ને આ માથા બોલું ફૂરું ફૂરું કર્યું ત્યાં ઓલા વાળ કડક કરી નાખ્યા છે. કાની ની બેન અને અમારે જો નૈની બેન ને બધા આવ્યા પાર્લરમાં. કિંજુ બેન ને જો સીધા વાળ કરવાનું ચાલુ કરી દીધું છે. અને આ જો અમારે પાર્લર વાળા બેન ફોતરી બેન છે. નામ તો હાસું નથી આવડતું પણ ખોટું નામ ફોતરી બેન કહે છે. આવું એનું પાર્લર છે ને આ પાછળ જો બધી સોલીઓ ટીંગાય છે. કોઈને ભાડે લેવી હોય તો, એમ તો નથી લીધી પણ તમારે કોઈને ભાડે લેવી હોય તો આ બધી ટીંગાય છે. અને જો અહીંયા સીધા વાળ થવાનું મશીન ચાલુ, જો આવી રીતે સીધા વાળ કરે છે. કા ફોતરી બેન? અમે ફોતરી બેનને દાંત આવે છે, કારણ કે નવી નવા વિડીયોમાં આવે ને એટલે પછી અમે ફોતરી બેનને વધારે દાંત આવે.
એ ભલે ઉગમણું નાખે તો એ પછી માથે જ નાખવાના, ખબર છે. આડા પૈસા કાઢું નહીં.
બેન અમને જાળા છે બાબા.
એવું કાઢો તો મારી ઉપર જવા દે.
તારી માથે ન આવે ને તારે આડો હટાઈ જાવ.
આ બાજુ
પાછળ પાછળ.
તો ધોળે ધોળું લેવા નથી, એવું જ હોય હવે. હા,
એ આય.
આટલું
મારા છોકરાને પીંડિયા મારવા ને મારા છોકરાને લઈને મારશે તને પીંડિયો.
આમ ઓલી બાજુ ઘા કરો ને હવે.
આમ ઘા કરો આમ.
એ એ હાથ લઈ લે. એને માથે રાખો છેડો.
બસ ખબર છે ને પુગાતુંય નથી.
શેડો રાખો માથે.
હા, બસ.
બસ ફેરવો.
ચાર વાર.
ચાર વાર.
બહુ ડારા કરો, મારા બાપા રોવા મળશે.
રોયો.
એ રોયા, એ રોયા. હવે એમને
ના તોડી લીધે. પેલા
એમને વેચ નાખો. એ હેઠું. હા બસ, હવે લઈને ગાલે સોંપડી દો.
હા, કે પગ ધોવા માંડે છે.
કાને હોય ગાલે સોપડી દે, ઓલ કરી ના કાને.
હા, કાન પાછળ.
હળવદ ક્યાં ગયો?
હાલો બસ.
હળવદ ને કયો સુંદરિયા લૂછ નાખે.